નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મલા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણીયાની ઉપસ્થિતિમાં બોટાદ જિલ્લા ભાજપનો સ્નેહમિલન સમારોહ યોજાયો. નવા વર્ષ નિમિત્તે બોટાદ જિલ્લા ભાજપ દ્વારા બોટાદ શહેરના ભાજપ કાર્યાલય ખાતે સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગર બોટાદના સાંસદ તથા કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાની અધ્યક્ષતા હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર, પૂર્વ જિલ્લા પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, મધુસૂદન ડેરીના ચેરમેન શ્રી ભોળાભાઈ રબારી, એપીએમસી ચેરમેન મનહરભાઈ માતરિયા, ઘનશ્યામભાઈ વિરાણી, ભીખુભા વાઘેલા, નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા સહિતના ભાજપના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કેન્દ્રીય મંત્રી શ્રી નિમુબેન બાંભણીયાએ સૌ કાર્યકરોને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આપણા દેશના યુવાનો અને લોકોના પરસેવાથી બનેલી વસ્તુઓ વધારેમાં વધારે ઉપયોગ કરવો જોઈએ. હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સૂત્રનો આપણે જીવનમાં ઉતારવું જોઈએ. કાર્યક્રમ અંતે સૌ ઉપસ્થિત આગેવાનો તથા કાર્યકરો વચ્ચે સંદેહતાપૂર્ણ વાતાવરણમાં નવા વર્ષની શુભેચ્છાઓ સાથે સ્નેહમિલનનું સમાપન કરવામાં આવ્યું હતું. Bureau report Rohit R Jatapara, Botad.